સમાચાર મોડાસાથી. મોડાસા રાજેન્દ્રનગર હાઈવેને બ્લોક કરવામાં આવ્યો છે. ખંભીસર પાસેનો બનાવ છે કે જ્યાં રસ્તાથી જે ખખડધજ પરિસ્થિતિ છે અને તેને જ પગલે જે ગ્રામજનોએ રસ્તાને બ્લોક કર્યો છે, કારણ કે જે રીતે છેલ્લા ઘણા સમયથી રસ્તો જે બિસ્માર બન્યો છે અને ચોમાસાને કારણે જે વાહન ચાલકો છે તેને મોટી પ્રમાણમાં જે મુશ્કેલીનો સામનો કરવો પડતો છે અને તેને જ લઈને જે ગ્રામજનો અને જે વાહન ચાલકો છે તેમને રસ્તા પર આળસ મૂકીને જે રસ્તાને બ્લોક કર્યો છે. ત્યારે સહયોગી નીરવ પ્રજાપતિ ફોન લાઈન પર જોડાયા છે. નીરવ, જે પ્રમાણે મોડાસાથી જે રાજેન્દ્રનગર સુધીનો રસ્તો છે તેને બ્લોક કરવામાં આવ્યો છે, શું છે સમગ્ર વિગત?
જરૂર ચોક્કસ, જે પ્રમાણે મોડાસા રાજેન્દ્રનગર રોડ જે છેલ્લા ત્રણ વર્ષથી કામ મંથર ગતિએ ચાલુ રહ્યું છે અને કહી શકાય કે જે પ્રમાણે વારંવાર લોકો અને ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું છે કે તે માર્ગ બિસ્માર હોવાના કારણે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
જે પ્રમાણે છેલ્લા ઘણા સમયથી આ રસ્તાનું જે જે ચાર માર્ગીય કરવાનું જે કામગીરી છે મંથર ગતિએ ચાલતું હોવાનો લોકોનો આક્ષેપ છે. ત્યારે જે અત્યારે ભાદરવી પૂનમના મેળાને લઈને માઈ ભક્તો જે અંબાજી તરફ જતા હોય છે, કેવા પ્રકારની હાલ મુશ્કેલી પડી રહી છે નીરવ?
ચોક્કસ, જે પ્રમાણે છેલ્લા ત્રણ વર્ષથી જે રોડ છે તે ખૂબ જ બિસ્માર હાલત છે અને જે રોડ છે હાલ અરવલ્લીને સાબરકાંઠાને જોડતો મુખ્ય માર્ગ ગણવામાં આવે છે અને હાલ જે ભાદરવી પૂનમનો મેળો હવે શરૂ થવાનો, ટૂંક સમયમાં શરૂ થવાનો છે, ત્યારે જે પ્રમાણે દાહોદ અને પંચમહાલ અને વડોદરા જિલ્લામાંથી જે ભાઈ ભક્તો છે જે અંબાજી પગપાળા જઈ રહ્યા છે માતાના દર્શન કરવા માટે, તો ક્યાંક ને ક્યાંક તેમને બિસ્માર રોડના કારણે ભારે તકલીફ ઉઠાવી રહી પડી ઉઠાવી પડી રહી છે.
નીરવ, દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પોલીસ પોલીસના અધિકારીઓ અને જે આરએમબીના અધિકારીઓ છે તે પણ ઘટના સ્થળે પહોંચે છે. શું નિવેડો આવે અને રસ્તાને ખુલ્લો કરવામાં આવ્યો કેમ?
ચોક્કસ, જે પ્રમાણે દર દર વખતે જે પ્રમાણે રોડ ચક્કાજામ કરવામાં આવે છે ગ્રામજનો દ્વારા અને ક્યાંક ને ક્યાંક પોલીસ અને આરએમબીના અધિકારીઓ જેને મામલો થાળે પાડે છે, પણ દર વખતે આ પ્રમાણે હૈયા ધારણા આપીને કદાચ લોકોને લોલીપોપ આપતો હોય તે પ્રમાણે જોવા મળ્યું છે. કારણ કે જે પ્રમાણે આરએમબીના અધિકારીઓ દર વખત ગ્રામજનોને જોડે જઈને પહોંચીને મામલો થાળે પાડે છે ને કામ શરૂ કરવાની હૈયા ધારણા પણ આપે છે, પણ ક્યાંક ને ક્યાંક કામ આજ સુધી પણ ચાલી નથી રહ્યું.
આભાર નીરવ. અમારા સહયોગી હતા નીરવ પ્રજાપતિ, જેમને જણાવ્યું કે જે પ્રકારે રસ્તાનું જે કામકાજ છે જે ઘણા સમયથી ચાલી રહ્યું છે, પરંતુ જે મંથર ગતિએ ચાલતું હોવાથી જે વાહન ચાલકો અને ગ્રામજનો છે તેમને મોટા પ્રમાણે જે મુશ્કેલીનો સામનો કરવો પડે છે, તેને જ પગલે જે રોષે ભરાયેલા જે લોકો છે તેમને રસ્તો બ્લોક કર્યો છે. ત્યારે જે અધિકારીઓની સમજાવટ બાદ રસ્તો શરૂ કરવાની જે હૈયાધારણા છે તે આપવામાં આવી છે.